નમસ્કાર. આજે આપણે વાત કરીશું ભારતના ઇતિહાસના એક એવા મહાન વ્યક્તિત્વની, જેમના વિના આપણી સંસદીય લોકશાહીની જે કલ્પના છે ને, એ કદાચ અધૂરી રહી જાત.
જો પટેલના નામ સાંભળીએ ને, એટલે મગજમાં તરત જ કોણ આવે? Sardar Vallabhbhai પટેલ, ભારતના લોખંડી પુરુષ. સાચું ને? પણ એ જ પરિવારમાં બીજા એક પટેલ પણ હતા, તેમના મોટા ભાઈ વિઠ્ઠલભાઈ, જેઓ ઓળખાયા સંસદના ગાર્ડિયન તરીકે.
તો ચાલો, આમાં ઊંડા ઉતરીએ. આ વાર્તા છે એક જ પટેલ પરિવારના બે યોદ્ધાઓની. એક તરફ સરદાર, જેમણે આખા દેશને એક કર્યો, તો બીજી તરફ એમના મોટા ભાઈ, જેમણે અંગ્રેજો સામે લડવા માટે એકદમ અલગ જ રસ્તો અપનાવ્યો. તેમણે બ્રિટિશ સામ્રાજ્ય સામે એમના જ સત્તાના કેન્દ્રોમાંથી લડત આપી અને ભારતની સંસદીય લોકશાહીનો પાયો નાખ્યો.
તો આ વિઠ્ઠલભાઈ પટેલ હતા કોણ? એ હતા કેન્દ્રીય ધારાસભાના પહેલા, જી હા, પહેલા ભારતીય સ્પીકર. એમણે જે રસ્તો બનાવ્યો ને, જે પરંપરાઓ શરૂ કરી, એ જ તો આજે આપણી લોકશાહીનો પાયો છે.
તો સવાલ એ છે કે આ બધું શરૂ કેવી રીતે થયું? કેવી રીતે એમણે સિસ્ટમની અંદર રહીને જ સંઘર્ષ કર્યો? એમણે એક આખા સામ્રાજ્યને તોડવા માટે જે કાનૂની અને રાજકીય હથિયારો ઘડ્યા ને, એની પાછળની કહાની એમના શરૂઆતના જીવનમાં છુપાયેલી છે.
વિઠ્ઠલભાઈનો જન્મ થયો હતો 1873માં કરમસદમાં. કહેવાય છે કે સ્વભાવે તેઓ એમના નાના ભાઈ વલ્લભભાઈ કરતાં પણ વધારે આક્રમક અને હાજર જવાબી હતા. નડિયાદ અને મુંબઈમાં કાયદાનો અભ્યાસ કર્યો અને પછી તો પહોંચી ગયા સીધા લંડન, અને ત્યાં તો એમણે કમાલ કરી દીધી. મિડલ ટેમ્પલમાં જે કોર્સ 36 મહિનાનો હતો, એ એમણે ફક્ત 30 મહિનામાં જ પૂરો કરી નાખ્યો, અને એ પણ ક્લાસમાં ફર્સ્ટ આવીને. વિચારો, અંગ્રેજોના કાયદા પર એમની પકડ કેટલી જબરજસ્ત હશે.
હવે એમની લડવાની રીત ગાંધીજીથી થોડી અલગ હતી. 1922માં એમણે મોતીલાલ નહેરુ અને ચિત્તરંજન દાસ સાથે મળીને બનાવી સ્વરાજ પાર્ટી. આ પાર્ટીનો આઈડિયા જ અલગ હતો. એમનું માનવું હતું કે બહાર રહીને વિરોધ કરવા કરતાં ચૂંટણી લડો, સિસ્ટમમાં ઘૂસો અને પછી અંદરથી જ અંગ્રેજ સરકારની દરેક નીતિનો વિરોધ કરો, એમના કામમાં જ અડચણ ઊભી કરો. અને બસ, એમની આ જ રણનીતિ એમને એક એવા મુકામ પર લઈ ગઈ જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી: ભારતના પ્રથમ સ્પીકર. એ ઐતિહાસિક ક્ષણ જ્યારે એક ભારતીય દેશભક્ત અંગ્રેજોની સત્તાના કેન્દ્રમાં જઈને સ્પીકરની ખુરશી પર બેઠો.
આ તારીખ ઇતિહાસમાં નોંધી લેવા જેવી છે: 24 ઓગસ્ટ 1925. ભારતીય સંસદના ઇતિહાસમાં આ એક એવો દિવસ હતો જેણે બધું જ બદલીને રાખી દીધું.
અને એમની જીત કેટલી રોમાંચક હતી એનો અંદાજ ખાલી આ એક આંકડા પરથી આવી જશે. માત્ર બે વોટના માર્જિનથી તેઓ જીત્યા હતા, એ પણ અંગ્રેજોના પોતાના ઉમેદવાર સામે. આ જીત ખાલી એક ખુરશીની નહોતી, આ તો આખા દેશની આશાઓની જીત હતી.
અને સ્પીકર બનતાની સાથે જ એમણે બતાવી દીધું કે હવે નિયમો બદલાશે. એમણે સાફ સાફ કહી દીધું કે આ ગૃહની ગરિમા સૌથી ઉપર છે.
વાત તો ત્યાં સુધી પહોંચી કે એકવાર એમણે બ્રિટિશ વાઇસરોયને પણ ટોકી દીધા અને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, "આ ગૃહમાં મારું સ્થાન સર્વોપરી છે." વિચારો, એ સમયે કોઈ ભારતીય અંગ્રેજ વાઇસરોયને આવું કહે, એ તો સીધો પડકાર હતો. પછી એમણે જે કર્યું એણે તો એક મિસાલ કાયમ કરી દીધી. સ્પીકર તરીકે કોઈના પર પક્ષપાતનો આરોપ ન લાગે, એટલે કે સાચી નિષ્પક્ષતા માટે એમણે જે પહેલું કામ કર્યું એ હતું પોતાની જ પાર્ટી, સ્વરાજ પાર્ટીમાંથી રાજીનામું આપવાનું. અને સ્પીકરના પદ માટે તટસ્થ રહેવાની આ જે પરંપરા એમણે શરૂ કરી એ આજે પણ આપણી લોકશાહીનો એક મજબૂત આધારસ્તંભ છે. તો ચાલો એમના આ ક્રાંતિકારી કાર્યકાળ પર એક ઝડપી નજર નાખીએ. 1925માં તેઓ ભારતના પહેલા સ્પીકર બન્યા. 1928માં એમણે પોતાની સત્તાનો ઉપયોગ કરીને એકદમ ખતરનાક એવા પબ્લિક સેફ્ટી બિલને અટકાવી દીધું. 1939માં જ્યારે એસેમ્બલીમાં બોમ્બ ધડાકો થયો ત્યારે પણ એમણે શાંતિ જાળવી રાખી અને લોકતાંત્રિક પ્રક્રિયા ચાલુ રાખી. અને છેવટે 1930માં એમણે આટલા મોટા પદ પરથી રાજીનામું આપી દીધું, દેશની આઝાદીની લડતમાં જોડાવા માટે. આ જ વાત આપણને લઈ જાય છે આપણા ચોથા વિભાગ પર, પદ કરતા દેશ પ્રથમ. આ એ વાત સાબિત કરે છે કે એમના માટે પેલી શક્તિશાળી ખુરશી નહીં, પણ દેશની આઝાદી સૌથી ઉપર હતી. આ પબ્લિક સેફ્ટી બિલની વાત બહુ રસપ્રદ છે. અંગ્રેજો આ બિલ એટલા માટે લાવ્યા હતા જેથી તેઓ ભારતીય ક્રાંતિકારીઓને સહેલાઈથી દબાવી શકે. પણ વિઠ્ઠલભાઈએ એક એવી ચાલ ચાલી જેની કોઈએ અપેક્ષા નહોતી રાખી. એમણે કાયદા કાનૂનનો જ ઉપયોગ કરીને આ બિલને આઉટ ઓફ ઓર્ડર, એટલે કે નિયમ બાહ્ય જાહેર કરી દીધું. બ્રિટિશ સરકાર જોતી જ રહી ગઈ. અને પછી પેલી ભગતસિંહવાળી ઘટના, જ્યારે એસેમ્બલીમાં બોમ્બ ફેંકાણો ત્યારે વિચારો કેવો માહોલ હશે. ચારે બાજુ અફરાતફરી, ગભરાટ. પણ એવા સમયે પણ વિઠ્ઠલભાઈ પોતાની ખુરશી પર અડગ રહ્યા. એમણે શાંતિથી ગૃહની કાર્યવાહી ચાલુ રાખી, એની ગરિમા જાળવી રાખી. એમણે અંધાધૂંધીને લોકશાહી પર હાવી થવા દીધી નહીં.
અને અંતે એમનો સૌથી મોટો નિર્ણય, જે એમની દેશભક્તિનો સૌથી મોટો પુરાવો છે. થયું એવું કે 1930માં મહાત્મા ગાંધીએ સવિનય કાનૂનભંગની ચળવળ શરૂ કરી. આખા દેશને એક થવાનું આહ્વાન કર્યું. તો વિઠ્ઠલભાઈએ શું કર્યું? એમણે દેશ સાથે એકતા બતાવવા માટે સ્પીકરના એ શક્તિશાળી પદ પરથી રાજીનામું આપી દીધું અને કારકિર્દી છોડીને સીધા જ આંદોલનના મેદાનમાં ઉતરી પડ્યા.
તો આ બધા પછી સવાલ એ થાય કે વિઠ્ઠલભાઈ પટેલ આપણને વારસામાં શું આપીને ગયા? એમનો આ અમર વારસો શું છે? ચાલો જોઈએ કે એક માણસે શરૂ કરેલી પરંપરાઓ આજે પણ આખા દેશને કેવી રીતે દિશા આપી રહી છે. સરળ શબ્દોમાં કહીએ તો એમણે ભારતીય લોકશાહી માટે એક આખી બ્લુપ્રિન્ટ તૈયાર કરી.
એમણે આપણને શીખવ્યું કે સ્પીકર નિષ્પક્ષ અને સ્વતંત્ર હોવો જોઈએ. એમણે સંસદની ગરિમા અને સર્વોપરિતાને સૌથી ઉપર રાખી. અને સૌથી મોટી વાત, એમણે એ સાબિત કરી દીધું કે દુશ્મનના જ હથિયારોથી દુશ્મનના જ ઘરને તોડી શકાય છે. એટલે જ તો એમને સંસદીય પ્રક્રિયાના સાચા ગાર્ડિયન કહેવામાં આવે છે.
અને એમનો આ વારસો આજે પણ આપણી નજર સામે છે. દેશની રાજધાની દિલ્હીમાં વિઠ્ઠલભાઈ પટેલ ભવન. આ ઇમારત આપણને યાદ અપાવે છે એમની, અને એક સવાલ પણ પૂછે છે કે કેવી રીતે ઇતિહાસના પાનામાં ક્યાંક ખોવાઈ ગયેલું એક નામ આખા દેશના ભવિષ્ય પર આટલી ઊંડી અને કાયમી છાપ છોડી શકે છે.